પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આજે શ્રાવણ માસની શરૂઆતના પ્રથમ સોમવારે શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે છ વર્ષની વાણી પટેલે એક હજાર રૂબિક ક્યુબની મદદથી દેવાધિદેવ મહાદેવની છબી કંડારી હતી, જેને જોવા માટે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પરિષદમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
છ વર્ષની વાણીએ એક હજાર રૂબિક ક્યુબના મદદથી દેવાધિદેવ મહાદેવની ઉત્કૃષ્ટ છબી બનાવી છે. વડોદરાની છ વર્ષની વાણી દેવેશ પટેલ એક હજાર રૂબિક ક્યુબના મદદથી દેવાધિદેવ મહાદેવની અદ્ભુત છબીનું નિર્માણ કર્યું છે. વાણી ત્રણ વર્ષની હતી ત્યારથી જ રૂબિક ક્યુબમાં રસ ધરાવે છે. તેના માતા પિતાએ પણ તેને સપોર્ટ કર્યો છે. વાણીના નામે અનેક રેકોર્ડ પણ અંકિત થયા છે. ત્યારે આજે શ્રાવણ માસના પહેલા સોમવારથી વાણી દ્વારા એક હજાર રૂબિક ક્યુબના મદદથી સુંદર દેવાધિદેવ મહાદેવની છબી બનાવવામાં આવી હતી. છેલ્લા એક માસથી વાણી તેના ગુરુના મદદથી દેવાધિદેવ મહાદેવની છબી બનાવવા પ્રયત્ન કરી રહી હતી. આખરે શ્રાવણ માસના પહેલા સોમવારે તેની મહેનત રંગ લાવી હતી અને તેને ઉત્કૃષ્ટ દેવાધિદેવ મહાદેવની છબી બનાવી છે. આ છબીને નિહાળવા લોકો કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં નિઃશુલ્ક જોઈ શકશે. રૂબિક ક્યુબ શીખવાથી કોન્સન્ટ્રેશન લેવલ વધે છે, તેમજ બાળકોમાં આઈક્યુ લેવલ પણ વધે છે તથા માઇન્ડને સ્ટેબલ રાખે છે, જેથી રૂબિક ક્યુબ શીખવું ખૂબ જ જરૂરી છે તેવું વાણીના માતા તેમજ ગુરુએ જણાવ્યું.
છે તે બતાવવામાં આવ્યું છે, જેની અંદર તેના દ્વારા
છે ને કેવી રીતે
શું કહો છો?
આ કોએ કર્યું છે
હજાર જેટલા
હા હા
શાના માટે?
જે રૂબિક ક્યુબ હોય છે તેના માધ્યમથી દેવાધિદેવ મહાદેવની એક છબી બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને છબી તેની બનાવવામાં આવી છે.
આ વાણી દિવેશ પટેલ મારી ડોટર છે. હું અક્ષિતા દિવેશ પટેલ છું. મારી ડોટર છ વર્ષની છે. એને એક મહિનાની મહેનત કરીને આ શિવજીની પ્રતિમા બનાવી છે.
ખાસ કરીને અસંખ્ય જે મહેનત બાદ તેના દ્વારા આ એક સફળતા હાંસિલ
અત્યારે કેટલા ટાઈમમાં આવે?
આ એક મહિનાથી એ મહેનત કરતી હતી ત્યારે આજે આ બની રહી છે, તમારી સામે દેખાઈ રહી છે.
કરી છે, કારણ કે જ્યારે એક મહિનાની મહેનત બાદ એક છ વર્ષીય દીકરીને જ્યાં કલાનગરીની દીકરીને જ્યાં
કેટલા ક્યુબ આનામાં ઉપયોગ કરવામાં આવ્યો છે?
આ ક્યુબ છે ને માઇન્ડ ગેમ છે.
સફળતા મળી છે, કારણ કે રૂબિક ક્યુબના માધ્યમથી તેના દ્વારા આ એક
આ માઇન્ડને ડેવલપ કરવા માટેનું વસ્તુ છે.
એમાં કેટલા ક્યુબનો ઉપયોગ કર્યો?
સુંદર અને અદ્ભુત જે દેવાધિદેવ મહાદેવનું ચિત્ર
આમાં એક હજાર ક્યુબ ભેગા કર્યા છે.
ત્યારથી આ વાની કરે છે?
બનાવવામાં આવ્યું છે. ત્યારે તેની સાથે જ વાત કરીશું.
વાણી ચાર વર્ષની હતી ત્યારથી એને આ ચાલુ કર્યું છે રૂબિક્સ ક્યુબ.
શું નામ છે તમારું?
આ બનાવવાનો કેટલો ટાઈમ લાગ્યો?
આ બનાવવા માટે એને એક મહિનો ગયો છે.
શું નામ આપનું?
મારું નામ અક્ષિતા દિવેશ પટેલ છે અને વાણી છ વર્ષની છે અને એનઆઈએસવી સ્કૂલમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે.
શિવજી કેમ
અને કેટલા વર્ષથી આ કરે છે?
ચાર વર્ષથી કરે છે.
બીજા કોઈ એને
એને national award, India level, India book of રેકોર્ડના લેવલના સર્ટિફિકેટ એને મળેલા છે અને એને ટોટલ સોળ ક્યુબ શીખેલા છે અલગ અલગ ટાઈપના.
આજે જોઈ શકાય કે આ છ વર્ષીય દીકરી તેના દ્વારા આ સમગ્ર હજાર જેટલા ક્યુબિક સાથે આ પ્રતિમા બનાવવામાં આવી છે.
એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પણ એને એવોર્ડ મળેલો છે.
ત્યારે તેમના મેન્ટોર પણ.